હલો ગાઈસ, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે સવારે સવારમાં, એટલે કે 8 વાગે ગાડી લઈને મારુતિ સુઝુકી જવા નીકળ્યા છીએ અને અમે રસ્તામાં, એટલે કે બેચરાજી પહોંચી ગયા છીએ. આ બેચરાજી, આ અમારા ભાઈબંધ એવા હેલ્પર શ્રી રાજેશભાઈ. દેખો, બેચરાજી ફાટક આવી ગયા છે. આ બેચરાજી ફાટક ગાઈસ. દેખો, હું તમને ફાટક દેખાડું. આ મસ્ત રોડ, બંને સાઈડ રોડ બનતો હતો ત્યારે બહુ તકલીફ પડતી હતી. અત્યારે તો રોડ એટલો મસ્ત થઈ ગયો આરસીસી કે વાત જ અલગ છે. આ અહીંયા ફાટક, ફાટકનો ગેટ, આ ફાટક ગાઈઝ, આ ફાટક, આ ફાટક આવી ગઈ. દેખેલો ગાઈઝ, ગાઈઝ, આ ફાટક બાજુવાળો સિંગલ પટ્ટી રસ્તો જાય છે દેથરી. હાલો ગાઈઝ, આ નવું કોમ્પ્લેક્સ, નવું કોમ્પ્લેક્સ બન્યું છે ફાસ્ટ ફૂડ. પછી આ વર્કશોપ, એસટીઓનું વર્કશોપ. જો, અને કોઈ પણ મંત્રી મંત્રી આવે તો હેલિકોપ્ટર અહીં પણ ઉતારે. દેખો, આ હેલિપેડ બનાવેલો હો અહીં. દેખો ગાઈસ, હેલિપેડ. આ મનીધર, આ મનીધર ગાઈસ, આ આશા, આશા હોટલ, આ મનીધર વિલેજ. દેખો ગાઈસ, એ આ રસ્તો જાય છે આ બસ સ્ટેન્ડ બાજુ. देखो गाइस, सामने बस आ रही है. देखो गाइस, हेलो गाइस, देखो ગાઈસ, આ મંદિર આગળ પહોંચવા થયા. દેખો ગાઈસ, આ મુખ્ય દ્વાર, મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આ માં બહુચર મુખ્ય પ્રવેશ દ્વાર છે. દેખો ગાઈસ, હવે સર્કલ આવે છે, તમને પણ સર્કલનો હું નજારો દેખાડી દઉં. ચલો ગાઈસ, દેખો, આ સર્કલ, સર્કલ હાઈવે પર છે, હાઈવે પરનું સર્કલ છે. એમાં નાની નાની દુકાનો છે, બરોબર. આમાં બે ચાર સર્કલે આવી ગયા. ચલો, સર્કલે આવી ગયા. આ સતી કૃપા નાસ્તા હાઉસ, બાજુમાં છે ભરકા દેવી, પછી રજવાડી ચાયવાળા, બધા ચાવાળા. આ જાય છે બહુચર માનું મંદિર. જય મા બહુચર, જય મા બહુચર. એટલે આ તો લોક થઈ ગયું.